ભાદરવી પૂનમને અનુલક્ષીને સતત 15 દિવસ સુધી પદયાત્રાનો ઘસારો રહેતા આગામી તારીખ 22 સપ્ટેમ્બરથી શારદીય નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે. સાબરકાંઠા જિલ્લાના યાત્રાધામ ખેડબ્રહ્માના અંબાજી મંદિરમાં આજે પ્રક્ષાલન વિધિ યોજાઈ હતી. મુખ્ય મંદિર તથા અન્ય 11 મંદિરોમાં રહેલા તમામ સિંહાસન તથા અન્ય ચીજ વસ્તુઓની સાફ સફાઈ હાથ ધરી હતી. મંદિર શિખર પર ધજાની પૂજા કરાઈ હતી. અંબાજી માતાજીને શણગાર કરી સાંજે આરતી અને રાજભોગ ધરાવાયો હતો. આસો સુદ એકમના રોજ શારદીય નવરાત્રીનો પ્રારંભ થતો હોય સવારે 8થી સાંજે 5 કલાક સુધી પ્રક્ષાલન વિધિ યોજાઈ. પ્રક્ષાલન વિધિ દરમિયાન ભક્તોએ મંદિર બહારથી દર્શન કરી ધન્યતા અનુભવી છે. આ પ્રસંગે ટ્રસ્ટીઓ પ્રવીણસિંહ સોલંકી, પરસોત્તમભાઈ પટેલ, માતાજી મંદિરના અન્ય કર્મચારીઓ પ્રક્ષાલન વિધિમાં જોડાયા હતા.
જય અંબે. આજે શ્રી ખેડબ્રહ્મા અંબિકા માતાજી ટ્રસ્ટ તરફથી નવરાત્રિની પૂર્વ તૈયારી રૂપે પ્રક્ષાલન વિધિની આયોજન કરેલ. મંદિર સવારે આરતી પછી સવારે 8 વાગ્યાથી બપોરના 5 વાગ્યા સુધી પ્રક્ષાલન વિધિનું આયોજન કરેલ અને એ પ્રમાણે પ્રક્ષાલન વિધિ કરી અને સાંજે 5 વાગે માતાજીના દર્શન માટે મંદિર ખુલ્લું મૂકવામાં આવ્યું. નવરાત્ર સોમવારથી ચાલુ થાય છે. એ માટે ખેડબ્રહ્મા અંબિકા માતાજી ટ્રસ્ટ તરફથી ગરબા માટે એક સંગીતમય પાર્ટીનું આયોજન કરેલ છે.
Bureau report, S9 news, Sabarkantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.